જામનગરથી સમાચાર. શહેરમાં ગેરકાયદે બાંધકામ પર દાદાનું બુલડોઝર. ઘાંચીની ખડકી વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર. સામૂહિક દુષ્કર્મના આરોપીના ગેરકાયદે બાંધકામને તોડી પાડવામાં આવ્યા. હુસૈન શેખ નામના આરોપીનું ગેરકાયદે દબાણ તોડવામાં આવ્યું. દબાણ હટાવવાની કામગીરી સમયે એસપી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ઘાંચીની ખડકી વિસ્તારમાં જ્યાં જ્યાં ગેરકાયદે બાંધકામ રહ્યું, અગાઉ નોટિસ આપી હતી પણ એ દબાણ ન હટાવાયા, તો આખરે પ્રશાસનનું બુલડોઝર આ વિસ્તારમાં ફરી વળ્યું છે. સામૂહિક દુષ્કર્મના આરોપીના ગેરકાયદે બાંધકામ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. હુસેન શેખ નામનો આરોપી, જેનું ગેરકાયદે દબાણ તોડવામાં આવ્યું.
જામનગર શહેરમાં આજ આપણે રંગમતી નદી છે, રંગમતી નદીના પટમાં જે ગેરકાયદેસર બાંધકામ બનાવેલા છે અને ઉપાડવા માટે આ જેએમસી દ્વારા એવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ છે અને કાયદાકીય રીતથી બધા નોટિસ આપીને અત્યારે જે ગેરકાયદેસર બાંધકામ છે આના અમારા પોલીસનો એક આરોપી છે, આના ઉપર લગભગ છ થી સાત ગુના છે. અત્યારે ગેંગ રેપના કેસમાં એ જેલમાં બંધ છે, હુસૈન વાંગા. આના ઉપર આના જે ગેરકાયદેસર નદીના પટના અંદર જે બાંધકામ બનાવેલા છે આને જેએમસી દ્વારા પાડવામાં આવેલ છે અને ત્યાં કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના ઉપજે એટલા માટે પોલીસનો બંદોબસ્ત, જેમાં સિટી ડીવાયએસપી, ગ્રામ્ય ડીવાયએસપી અને અમે જાતેથી અહીંયા હાજર છીએ, કોઈ પણ જાતનો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને.